ગોલાનું નામ આવે એટલે આખી દુનિયામાં ભાઈ સૌથી પહેલાં નામ રાજકોટનું આવે ને એમાં પણ જો આપણા રાજકોટના સાહેબના ગોલા મળી જાય તો પછી પૂછવું જ શું. અને હવે તો ઉનાળો શરૂ થઈ ગયો છે એટલે લોકોની પણ મોટી સંખ્યામાં ભીડ સાહેબ ગોલાવાળાને ત્યાં જોવા મળી. તો અમે પણ પહોંચી ગયા સીધા જ સાહેબ ગોલાવાળાને ત્યાં ગોલાનો સ્વાદ માણવા માટે. ને અહીંયા આવીને જોયું તો લોકોની પણ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી અને આ બધા ગોલા ખાવા માટે પોતાનો વારો ક્યારે આવે ને એની લાઈનમાં ઊભા હતા. તો જેનો વારો આવી ગયો છે ને એ તો એ મન ભરીને ગોલા ખાતા હતા અને અમને પણ મોઢામાં પાણી આવી ગયું કે ક્યારે અમારો વારો આવશે. તો આ સાહેબના ગોલા કઈ રીતના બને છે ને એ જોવાની પણ અમને ઈચ્છા થઈ ગઈ. તો સૌથી પહેલાં મશીનની અંદર આખે આખી મિનરલ વોટરની બરફની પાટ છે તે મૂકી દે છે અને મશીનની અંદરથી બરફનું છીણ ફટાફટ નીકળે છે અને આ બરફની છીણ ઉપર અલગ અલગ પ્રકારની ફ્લેવર એડ કરે છે, અલગ અલગ પ્રકારની વસ્તુઓ એડ કરે છે અને પછી તૈયાર થાય છે રાજકોટનો ફેમસ સાહેબનો ગોલો. તો તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં તો ફ્લેવર એડ કરી દીધી છે, ત્યારબાદ રબડી નાખી છે અને આ ક્રીમના તો ઢગલે ઢગલા નાખી દીધા છે અને સાથે જ ઉપર એડ કરી દીધું છે માવાનું છીણ અને એની ઉપર નાખી દીધા છે ડ્રાય ફ્રૂટને ફરી પાછું એડ થાય છે અલગ અલગ ફ્લેવર. એટલે તમે જોઈ શકો છો કે આખે આખો જે બરફનો વાટકો છે ને એ ભરીને તૈયાર થઈ ગયો છે. અને હવે આ વાટકો જોઈને મોઢામાં પાણી જ આવી જાય કે ભાઈ રહેવાય જ નહીં, કે પહેલાં તો ફટાફટ આપણે ગોલા જ ખાઈ લઈએ. તો આ વાટકા ગોલો ખાધા પછી એમ થયું કે હજી આપણે કંઈક ગોલો ખાવો છે અને અમે ઓર્ડર આપી દીધો સીધો સળી ગોલાનો. તો સળી ગોલાની અંદર પણ અલગ અલગ પ્રકારની ફ્લેવર છે, અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે એ એડ થાય છે અને પછી સળી ગોલાનો સ્વાદ છે ને એ પણ ડબલ થઈ જાય છે. તો અમે તો અમારો ઓર્ડર આપી દીધો હતો, પરંતુ મારી સાથે મારા જેટલા મિત્રો આવ્યા હતા ને એ બધાનો અલગ અલગ ઓર્ડર હતો અને બધાનો ઓર્ડર અહીંયા તૈયાર થતો હતો. અમુકનો કેડબરી હતો, તો અમુકનો ચોકલેટ હતો, અમુકનો માવા મલાઈ હતો, તો અમુકનો રબડી સ્પેશિયલ હતો. અને આ બધાના ગોલા છે ને તે વારા ફરતી વારા તૈયાર થવા લાગ્યા અને બધા મિત્રો છે ને એ પોતાના ગોલાની મજા માણવા લાગ્યા. તો સાથે નાના બાળકો આવ્યા હતા ને એને તો મજા આવી ગઈ. અને ભાઈ કેમેરો જોઈને તો આ નાનો બાળકો વધારે ખુશ થઈ ગયો કે હું પણ વિડીયોમાં આવું છું ને હું પણ ગોલાની આનંદ માણું છું. અને આ બાળકે તો મસ્તીનો સ્વેગ પણ બતાવ્યો, કારણ કે એને ગોલો ખાવાની ખૂબ મજા આવી ગઈ. તો ગોલો ખાધા પછી બાળકોનું રિએક્શન કેવું હોય છે ને એ તમે ખાસ સાંભળો, કારણ કે મને ખબર છે કે આ ગટુડાને તો ગોલો ખાવાની બહુ મજા આવી ગઈ.
તારું નામ?
મનન.
ગોલો મગાવ્યો છે? કયો મગાવ્યો છે ગોલો?
કાલા ખટ્ટા.
બહુ ભાવે છે ગોલો?
ઓ બહુ.
અહીંનો ગોલો બહુ ભાવે છે સાહેબનો?
અરે બહુ જ આપણને પ્રિય છે.
આપનું નામ?
મારું નામ નીરજ મામતોરા છે. અમે ફેમિલી સાથે અહીંયા સાહેબના ગોલા ખાવા આવ્યા છીએ, જે માવા અને મલાઈથી ભરપૂર છે. એનો ટેસ્ટ પણ એકદમ નેચરલ છે અને હા, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે સાહેબ ગોલા વિશે ખૂબ ઘણું સાંભળ્યું, એટલે એમ થયું કે ચલો આજે ખાઈએ અને ખૂબ જ.
ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
હા, ફર્સ્ટ ટાઈમ આવ્યા પણ બહુ મજા આવી અને એકદમ નેચરલ ફ્લેવર છે અને ખૂબ જ સરસ બનાવેલા છે અને બધાએ ખાવા આવવા જ જોઈએ ત્યાં.
તો રાત પડે ને રાજકોટવાસીઓ પોતાના પરિવારના લોકો સાથે અને મિત્રો સાથે સીધા જ અહીં ગોલાની મજા માણવા માટે પહોંચી જાય છે અને તેઓને ગોલો કેવો લાગે છે તે તમે આ સાંભળો.
સ્ટાર્ટ.
આપનું નામ?
મારું નામ સાક્ષી છે અને ફર્સ્ટ ટાઈમ આ સાહેબ ગોલાવાળામાં અમે ગોલા ખાવા આવ્યા છીએ, હું ને મારી ફેમિલી. ને અત્યારે અમે છે ને એનો સ્પેશિયલ જે 90 રૂપીસવાળો જે ગોલો છે સાહેબ સ્પેશિયલ, એ મંગાવ્યો છે. અને તમે જુઓ, એટલો લોડેડ છે મલાઈથી ને માવાથી ને બધુંય, એકદમ ક્વોલિટી ને એ બી બહુ મસ્ત છે. ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, બહુ સારો છે. અને આ મારો ભાઈ છે, એને આ આઈસ્ક્રીમ વાળો મંગાવ્યો છે, ડબલ ડેકર, એનો બી બહુ મસ્ત છે. તો એક વખત શું, આમ કયો એટલી વાર આવવા જેવું છે. આમ પેટ ભરાઈ જાય પણ મન ના ભરાય એવા મસ્ત ગોલા છે.
તો આ હતા રબડીને મલાઈના ગોલાની વાત, પરંતુ આ સાથે જ અહીં ચોકલેટ ગોલા પણ એટલા જ ફેમસ છે ને ચોકલેટ ગોલાની અંદર તમને ચોકલેટના કટકા, ચોકો ચિપ્સના કટકાનો આનંદ પણ મળશે ને એ પણ થોડાક નહીં, મુઠ્ઠી ભરીને ઢગલા બંધ ચોકલેટ છે તે નાખી દીધી છે. નાના બાળકોને ખૂબ જ ભાવે છે અને સાથે અહીં ફેમસ છે આઈસ્ક્રીમ ગોલો, એટલે તમને આઈસ્ક્રીમની સાથે ગોલાનો ટેસ્ટ છે તે મળી જશે અને એનો સ્વાદ છે તે પણ ડબલ થઈ, એટલે તમારે આઈસ્ક્રીમ અલગથી ખાવાની જરૂર નથી, તમને ગોલાની અંદર જ આઈસ્ક્રીમનો ટેસ્ટ છે તે મળી જશે. અને આ કાચી કેરી વિથ કાલા ખટ્ટાનું જે કોમ્બિનેશન છે તે સળી ગોલાની અંદર તૈયાર કરાયું છે અને આ સાથે જ બીજા અલગ અલગ ગોલા છે તે તૈયાર થઈ રહ્યા છે. તમારે જો પાર્સલ જોઈએ છે ને તો એ પણ તમને અહીંયા આરામથી મળી જશે. તમારે જો બહારગામ ગોલો લઈ જાવો છે તો એના માટેનું સ્પેશિયલ પાર્સલ પણ અહીંયા તૈયાર થઈ જશે. અને બીજી એક વાત જણાવી દઉં કે 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી જૂના અને જાણીતા આ રાજકોટના સાહેબ ગોલાવાળા છે કે જેની પહેલી બ્રાન્ચ છે તે રાજકોટના બજરંગવાડી સર્કલ પાસે છે અને બીજી બ્રાન્ચ છે તે જુબેલી પાસે છે.
આપનું નામ?
મારું નામ ઇકબાલભાઈ છે અને છેલ્લા 50 વર્ષ ઉપરના સમયથી મારા બાપુજીની સાથે અમે આ ધંધો કરતા આવી છીએ. અને આની અંદર અત્યારે જુઓ તો વર્ષો પહેલાં ખાટા મીઠા એવા ફ્લેવરોનું ચલણ હતું, ત્યારબાદ ધીમે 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 કેડબરી ગોલો વ્યાપક પ્રમાણમાં ફેમસ થઈ ગયો અને સૌથી વધુ કેડબરી, પછી બીજા નંબરે આપણે ગણીએ તો બટર છે, બટરસ્કોચ ગોલો છે, રોઝ છે, કાલા ખટ્ટા છે. વિવિધ આપણી પાસે 18 પ્રકારના ફ્લેવર છે અને એમાં સૌથી વધુમાં વધુ ચલણમાં હોય તો કેડબરી ફ્લેવર છે અને ત્યારબાદ ગણો તો બટર છે, પછી વિવિધ અલગ અલગ દરેકની ચોઈસ જુદી જુદી હોય છે.
ભાઈ, તમારે ફેવરેટ ગોલા હોય છે, આઈસ્ક્રીમ ગોલા, તો એ કઈ રીતના હોય?
હા, એ ડબલ ડેકર, આઈસ્ક્રીમની ઉપર એક લેયર આવે, ડબલ ડેકર ગોલો હોય અને એનું પણ અત્યારે સારો એવો ટ્રેન્ડ છે, એ પણ સારો ચાલે છે. પછી હા, એ સ્ટીક ગોલો ગણો તમે તો સ્ટીક ગોલો મૂકીને આમ રનિંગમાં ગણો તો 90થી લઈને 220 રૂપિયા સુધીના ગોલા છે આપણી પાસે.
કેટલી રેન્જ કેટલી રેન્જ સુધીના?
એમાં રોસ્ટેડ આલમંડ છે, કાજુમાં બદામ છે, કાચી કેરી છે, ચોકોડીપ છે, અમેરિકન ડ્રાયફ્રૂટ્સ છે, પછી વિવિધ એવી રીતે અલગ અલગ ફ્લેવર ને અલગ અલગ એની અંદર ઉપરના ટોપિંગ, એવા પ્રકારના અલગ અલગ ગોલા હોય.